નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ભાવગુરુ વિદ્યા કેમ્પસના પટાંગણની અંદર દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. લખતર ઇન્ચાર્જ મામલતદાર અ, મહાદેવભાઈ નાકિયાના અધ્યક્ષસ્થાને આ આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર અ, સરકારી કર્મચારીઓ, શાળાના વિદ્યાર્થીઓ, પોલીસ સ્ટાફ સહિતના લોકો લખતર ભાવગુરુ વિદ્યાલયની અંદર અ, યોગ દિવસની ઉજવણીમાં ભાગ લેવા પહોંચ્યા. આજે દ એકવીસ જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આ યોગ દિવસની ઉજવણી એકવીસ જૂનના દી નક્કી ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. તેનાથી લોકોની અંદર યોગ અંતર્ગત જાગૃતિ આવે તે માટે થઈ અને આ ઉજવણી કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે લખતર મામલતદાર કચેરીની બાજુમાં આવેલ ભાવગુરુ વિદ્યાલયની અંદર આ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે લખતર ના ઇન્ચાર્જ મામલતદાર મહાદેવભાઈ નાકિયાના અ, અધ્યક્ષસ્થાને આ આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર બાળકો, સરકારી કર્મચારીઓ સહિતના લોકો યોગ કર્યા હતા.